હવે
હવે ધીરે રહીને, હા, અડે નહીં.
વર્ષાબેન, તમારી ટીમને જીતાડવું છે.
હવે એમનો ધ્રુજે.
હવે નજીક આવી ગયા.
આર્યન તો જરાક જ પાડે.
હવે તો તૈયારી જ છે.
એ યાર,
બસ.
પતિ જ છે લગભગ.
પૂરું.
પડી ગયું ને ટીપુ એ?
ના, નહીં પડ્યું.
આટલું બધું રેડી તો નહીં ઓવરફ્લો.
હવે તૈયારી જ છે, ગમે ત્યારે જશે. હવે હવે
એ
અલા, આ તો વધારે રેડે તોય નહીં જતું યાર.
રિસ્ક લે છે, બહુ રિસ્ક લે છે જરિયા.
એક
હવે તૈયારી.
તૈયારી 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 કાનની છે, પણ જો હજુ નહીં ઓવરફ્લો.
પણ લાગે. હા હા, પતી ગયું.
તો
શું વાત છે! આ સાહેબ માંથી લઈ લે.
હા, આમાંથી જ લઈ લેવાનો.
એટલે સાહેબ માંથી લઈ લે.
જા હવે.
લઈ આવ, લઈ આવ, વાંધો નહીં. ઉભા, મને ખબર છે એટલે થોડું મારશે.
હવે રહ્યું કેટલું હજુ?
આમાં હું પૈસું છે.
થોડુંક જ લેવાનું, તાર રાખવાનું જ નહીં.
બસ, ઉભા રહો, હવે પત્યું.
ઓવરફ્લો થઈ ગયું. હવે થાય. હવે
ના રેડ
એક વાર બચી ગયો તો પછી
તો આવી ભાઈ. હા, બચી ગયો.
હવે સાહેબ
બેતાલી તમે નહીં જોયું.
એ ઓવરફ્લો થયો
ગયું ઓવરફ્લો નહીં થયો હજી?
નહીં નહીં,
નહીં થયો? ઓ, હજુ નહીં થયું. એ જ મેં કહું કેટલા ટાઈમ નો આ કાચમાં છે ને ખબર જ નહીં પડતી.
અહીંયાથી થશે ને તો આ સાઈડ થી થશે, ઢાળ આ સાઈડ છે.
ના ના નહીં જાદુઈ
જાદુઈ.
જો ને, પેલો કાચ વાળું વ્હાઈટ છે ને, એટલે ખબર જ નહીં પડતી કેટલું પાણી છે.
ડબ્બો. આ સાઈડ છે. ના, આ સાઈડ ઓવરફ્લો થશે.
થઈ ગયું એવું લાગે.
નથી થયું.
હજુ તો પાંચ છ ટીપા જશે એવું લાગે.
એટલે તો જોવા બેઠી છું કે આ શું કરે.
હા,
બચી ગયો. હા, જરિયાન આ નથી થયું.
થઈ ગયો ઓવરફ્લો.
નહીં નહીં, નથી થયું હજી, હજી નીકળ્યું નથી.
નથી થયું. કરો.
હજુ નહીં થયું. હવે હવે તૈયારી છે.
જો લીલી ટીમ.
જરિયા, તૈયારી છે.
એકાદ ટીપો જરાક જ. બસ.
હવે કાળજી રાખજે.
પછી ગીલા.
હું પતી ગયું.
કોણ જાય છે?
હવે બે માંથી એકાદું તો જશે જ ને.
નહીં, કરો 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 કરો.
દરિયાન ઉધરક બેસે ને થાકી જવાય.
આ
પડ્યું?
નહીં પડ્યું.
ટીપું પડ્યું?
હા, પડ્યું પડ્યું.
ના, એનું પડ્યું આ.
હવે તો સાહેબ ને ધ્રુજે.
રિક્સ દેખાય ને આગળ.
હવે તૈયારી છે.
ઓવરફ્લો થયું?
નથી.
નહીં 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 નહીં.
કહી દીધું મારે તો હવે.
પગ દુખી જાય બેઠા બેઠા.
વાવ, ચલો હવે.
અરે હો હો હો.
ઓય, પતી ગયું ને?
ના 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 ના.
નહીં થયું, નહીં થયું હજુ. આ મ્યુઝિક કંટાળી ગયું વાગી વાગી.
એ વાગી વાગીને કેટલા વાર પૂરું થયું.
આ ગેમમાં પણ બહુ આમ ધીરજ રાખવી પડે હો.
ધીરજ, સંયમ, બધું.